અનુ, ઊંધી ફરી જા. ચલો, વર્તુળમાં કઈ કઈ વસ્તુઓ છે? કોઈ પણ પાંચ વસ્તુના નામ બોલો જો.
રબર, પેન્સિલ, થાળી, કંપાસ, ચોપડી, માલા.
સરસ, પાંચ વસ્તુ થઈ ગઈ ને? સરસ. ચલો, ફરી વગાડો જો, ફરી વગાડો જો. બસ. ચલો, યોગીરાજ. ચલો યોગીરાજ, વર્તુળમાં કેટલી વસ્તુઓ છે? કોઈ પણ પાંચ વસ્તુના નામ બોલો.
થાળી.
ફેરીમાં બીજું શું છે? થાળી, પછી?
રબર.
પછી?
કંપાસ.
પછી?
હંચો.
ચાર. પછી?
ડુંગળી.
ડુંગળી. સરસ, પાંચ થઈ ગયા. ચલો, ફરી વગાડો જો.
જે નથી બોલી એ બોલી. નાનું નથી બોલી એ. હવે હજી એક વસ્તુ, બોટલ રહી ગઈ છે, ચમચીની બોટલ. હે?
બસ. ચલો ગુગી, ઓમ ફરી જાઓ બેટા. ગુગી, હવે કોઈ પણ પાંચ વસ્તુના નામ બોલો જો.
ડુંગળી, ડબ્બો, ચમચી, કંપાસ, ચોપડી, પેન.
સરસ સરસ સરસ, થઈ ગયા હો. ચલો, ફરી વગાડો જો. ચલો, બસ. ધરતીબેન, ધરતીબેન, ચલો બોલો જો. કઈ?
કંપાસ.
સરસ.
ચમચી, ડબ્બો, પાણીની બોટલ, થાળી.
સરસ.
રબર.
સરસ સરસ સરસ, થઈ ગયા પાંચ હો. ચલો આગળ, ચલો વગાડો જો.
ઉર્વશી, દેવાંશી, બોલો હેડો. કઈ કઈ એ જોવાનું નહીં, જોવાનું નહીં, બોલ.
થાળી, રબર,
પછી
ચમચી, ડબ્બો, પાણીની બોટલ.
ચમચી, પછી? પછી? સરસ સરસ, થઈ ગયા પાંચ. હેડો, ચલો ચલો આગળ. બસ. તુલસીબોન, આ બાજુ ફરી જાઓ, મારી બાજુ. હા, બોલો અંદર.
બોટલ, પછી થાળી, પછી ચમચી, પછી રબર, કંપાસ.
સરસ સરસ, પાંચ થઈ ગયા. હેડો, ચલો.
કરણ ભારતી કો.
ચલો રોશની, રોશની, ચલો રોશની બોલ જોઈએ.
રબર, કંપાસ, પાણી બોટલ અને
એક બાકી છે.
ડુંગળી.
હું?
ડુંગળી.
ડુંગળી, હા. પછી યાદ છે બીજું?
ફરી ચમચી, ડબ્બો.
યાદ છે બીજું?
સર, એક વસ્તુ રહી હજુ. સર, ત્રણ વસ્તુ રહી.
પેલું ગોળ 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 મણકાવાળું છે એને શું કહેવાય?
માળા.
સરસ. ચલો, કોણ બાકી રહ્યું? દિવ્યા. આ વખત દિવ્યાનો વારો આવ્યો. હા.
બે રહ્યો.
દિવ્યા, આવી જાજો. દિવ્યા, બોલજો, શું શું છે?
કંપાસ, થાળી, બોટલ, ડુંગળી,
ભૈરીમ.
રબર.
હા, પછી? સરસ, પાંચ વસ્તુ થઈ ગઈ. ચલો હેડો આગળ.
ઈમાન તો બધાય બોલાડી દેજે, પોચે પોચ નહીં, આખો હન અંદર બધાય.
દસે દસ બોલી જાય હેમ તો.
હું હોશિયાર એટલે.
ચલો, હિમાંશુ બોલશે. બોલ, જોવા નહીં, જોવા નહીં, બોલ.
બોટલ.
બોટલ, પછી?
પછી ડુંગળી.
હા, પછી?
પછી ડબ્બો.
હા.
પછી ચમચી.
હા.
પછી મારો, પછી
હું માળા, માળા, માળા.
માળા.
પછી?
પછી
બધું બોલી જા અંદર.
સર, ચાર વસ્તુ, પાંચ વસ્તુ રહ્યું.
તું ના બોલે, બોલવા દે.
ડુંગળી, પછી not.
Not, પછી?
પછી હંચો.
હંચો. અરે વાહ, સરસ.
આવડી ગયું.
ચલો, સરસ, તાલી પાડો બધા. મજા આવી? મજા આવી ને?
શું રહી ગયું? એક જ વસ્તુ રહી ગઈ.